મિત્રો, આપણે તો નહીં નાતા, પણ બાઇકનો તો નવરાવું પણ યાર. બાઇકે કહેતું તું કેટલા દાડા કે ભાઈ તું તો નહીં નાતો, પણ મન તો નવરાય. મેં કીધું લે ત્યાં બે સોટણા નાખી દઉં તારા ઉપર, અને ઉપરથી હવા ઓછી એટલે ભાઈ હવા ટાઈટ કરવાની. લો, જય માતાજી મિત્રો, તમારું મારા એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો જોડાઈ રહેજો મારા વિડીયો હંગાત. જોઈએ આજના દિવસમાં હું તુમ ધામ ધડાકા થાય આપણી હંગાત. આપણે મિત્રો આપણા બહેણા બહેણા લઈને હવે તૂટી પડ્યા વાડે જવા માટે. મિત્રો, આપણે આવી ગયા આપણી ગાયો જોડે, કારણ કે આજ તો ત્યાં ઘોડાની લાઈટ થઈ ગઈ હ બંધ, એટલે કોમ કરવું પડશે ફટાફટ, નકર બધું થઈ જશે રમણ ભમણ. हम निकलते हैं भाई लोग दूध बनाने के लिए। दूध बेचेंगे, पैसा कमाएंगे, पैसा कमाएंगे, दूध बेचेंगे भाई लोग। पैसा ही पैसा होगा अपने पास, और कुछ होगा ही नहीं भाई लोग, बस पैसा पैसा और पैसा। મિત્રો, આપણી વાઘ બકરીને ઉપાડી લીધી. જો હવે લઈ જવાની છે ગાયો, વચ્ચે લઈ જઈને મૂકી દેવાની છે એને. મિત્રો, આપણે આવી ગયા આપણી ગાયો જોડે, કેમ કે આપણો ટાઈમ છે હવે સાર પૂરો કરવાનો. તમે કરો. મિત્રો, આપણે નીકળી ગયા આપણું ધાર્યું ને દાંતેડું ને બાતેડું ને લઈને, બાઇક લઈને સાર લેવા માટે. મિત્રો, આપણે આવી ગયા આપણા રેલા માટે ચા લઈને. આહામાં આપણો વાળો રહ્યો, જોઈ લો, ઓછું દેખાય યાર. આપણે ભાઈબંધો ચાર બાર લઈને આવી ગયા, હમણાં નાખી દીધી, હજુ ભાવ ફેરથી લઈ જવું પડશે. આટલા પણ મારા હારા રણ વીતાઈ નાખા બોલો, ખાઈ ખાઈને હજાર ન ખાય કરે બોલો, ખા ખા ના ખા ખા ના ખા. મારે સારું ખાધેલું બધું હું કઈ છે બીજું હોય યાર, મારે શું કરવાનું કહો અમને. મિત્રો, આપણે આવી ગયા આપણી ગાયો જોડી. જો ખાઈ પી પાછળ ચેવી પાણી પીવા જબ્બર નહીં પીતી મારા ઓહિયાની. આ તો આપણી ગાયો કહેવાય. આપણે મિત્રો નહીં રહ્યા હતા અને આપણા ભગવાનના દર્શન પણ કરી દીધા. જોવો તમે, અચ્છા મારા ભગવાન. અને હવે હાલ વાગી રહ્યા છે 2:30, 3 વાગે આપણે નીકળી જવાનું છે વાડે જવા માટે. તો ચલો ત્યાં મળીએ. હું મારા કાકાના વાડે આવી ગયો હતો અને આ ખોંડને કટ્ટા એકલા એકલા ઉપાડવાના. આ તો કઈ જિંદગી કહેવાય લે, આવી થોડી કોઈ જિંદગી હોતી છે લે ભાઈ, તમે જ કહેજો. હા લો ત્યાં હેડો ઉપાડો.
મિત્રો, આપણે તો નહીં નાતા, પણ બાઇકનો તો નવરાવું પણ યાર. બાઇકે કહેતું તું કેટલા દાડા કે ભાઈ તું તો નહીં નાતો, પણ મન તો નવરાય. મેં કીધું લે તને બે સોટણા નાખી દઉં તારા ઉપર, અને ઉપરથી હવા ઓછી એટલે ભાઈ હવા ટાઈટ કરવાની. લો મિત્રો, આપણું બધું જ કામ પતી ગયું અને આમનો ઝઘડો ચાલુ થઈ ગયો ફરીથી. તમે પણ જો કોઈ સારા સરપંચ, વકીલ એવા હો તો આમનો ઝઘડો આવીને મટાડી દેજો. શું કહેવું ભાઈઓ? લેડો તાણ, મળીએ પછી દૂધ બૂધ હાલીને. તો ઘડી આ ગાયોનો સંપર્ક જોવો, કેટલી મસ્ત મસ્ત લાગે છે. दोस्तों, आपने तो कभी पानी देखा ही नहीं होगा, तो देख लीजिए, पानी ऐसा होता है। મિત્રો, આપણે 11 વાગતાની સાથે જ આપણી ગાયો જોડે આવી ગયા. જો, આ તો ડમ્ફરિયું ઊભું થઈ ગયું મારવા ભલે એટલી વારમાં તો. હવે એને મારા શું કહેવું?
એ નહીં મારે કેવું.
Bye bye. Bye bye.
Bye bye નહીં કરવાનું, હજુ ચાલુ રાખવાનું.
મિત્રો, આપણો ખાટલો તૈયાર થઈ ગયો છે ઊંઘવા માટે, જોઈ શકો છો. હવે આપણે હોઈ જવાનું બિંદાસ. તો ચલો, કાલે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, જય માતાજી.